ગોપીપુરા કાઝીનું મેદાન તીન પાસે બુલાવેલ અને આ કામના ફરિયાદી જોતા આ કામનો આરોપી હુસેન ઉર્ફે કલ્લુ તથા માયા બોગડો તથા અફઝલ અમઝા શેખ તથા રાજા મહેમૂદ નાઓ હાજર હોય અને હુસેન ઉર્ફે કલ્લુએ આપેલ કલ્લુનાએ ફરિયાદી સાથે હાથાપાઈ કરેલ અને ગાળો આપેલ અને ફરિયાદીના મિત્ર સમીરના મામા ગુલામ શાબીર

તથા રાજા તથા અફઝરલ અમઝા શે તેના હાથમાં લાકાનો ફટકો લઈ ફરિયાદીના ભાઈને મારી નાખવાના ઈરાદે આરોપ્ય એક સમથાય મારમારી ખુસે નોશ્વે કલ્લુ એ તેની પાસે રહેલ ચપ્પુ વડે માથાના ભાગે આરો મારી જેવલેન ઉંબલો કરી માથાના ભાગે ગંભીર ઈજા કરી ગુનો કરી સ્થળ ઉપરથી નાસી જઈ વગેરે બાબતનો ગુનો તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના કલાક પાંચ દસ વાગે દાખલ કરવામાં આવેલ છે પોલીસ ઇન્સ્પેક્ટર એચ કે સોલંકી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર આર આર મકવાણા નાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના પોલીસ ઇન્સ્પેક્ટર આર શ્રી રાઠવા તથા પોલીસ સ્ટાફના પોલીસ માણસોની સાથે વર્કઆઉટમાં રહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ તો દરમિયાન ગોપીપુરા ખાતેથી આરોપી હુસેન અકબર અલી સૈયદ ઉંમર વર્ષ બેતાલીસ